thank you પ્રાગટ્ય બ્રહ્મ સ્વરૂપ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીના તૃતીય સ્મૃતિના ભાગરૂપે વાઘોડિયા રોડ ખટંબા પાસે ગાયત્રી મંદિર સામે આવેલા નૂતન આત્મીયધામ અક્ષર ગુરુકુળ હોસ્ટેલ ખાતે યોગી ડિવાઇન સોસાયટી દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ મેડિકલ કેમ્પમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત હરિભક્તો સેવક ઉપસ્થિત રહ્યા હતા મેડિકલ કેમ્પમાં જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે મોટી સંખ્યામાં મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો આ કેમ્પમાં બ્લડ પ્રેશર ડાયાબિટીસ બ્લડ ટેસ્ટ ઇસીજી ઇકો હાડકાની તપાસ વગેરે સિનિયર ડોક્ટર દ્વારા મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું એટલું જ નહીં આ મેડિકલ કેમ્પમાં જે મોંઘા ભાવના મેડિકલ ટેસ્ટ પણ સેવાના ભાગરૂપે નિઃશુલ્ક કરવામાં આવ્યા હતા મોટી સંખ્યામાં વ્યક્તિઓએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો હરી સ્વામિનારાયણ આજે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદજી સ્વામીજી મહારાજની તૃતીય સ્મૃતિ દિન નિમિત્તે દર વર્ષની જેમ મેડિકલ કેમ્પનું આયોજન આજ રોજ કરેલ છે નૂતન આત્મીય ધામ વાઘોડિયા રોડ અને શ્રી શ્રીઅસર ગુરુકુલ હોસ્ટેલ યોગી ડિવાઇન સોસાયટીના ઉપક્રમે સાથે સવિતા હોસ્પિટલ તથા આત્મીય લેબોરેટરીના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે જેમાં આશરે પાંચથી છ હજાર રૂપિયા જેનો રૂપિયાનો ખર્ચો થાય એવા ટેસ્ટ આજે ફ્રી ઓફ કોસ્ટ રાખવામાં આવ્યા છે જેમાં બ્લડ ટેસ્ટ ક્રિએટી નાઇન કોલેસ્ટ્રોલ બ્લડ શુગર આરબીસી એ બધા જ ટેસ્ટ ફ્રી ઓફ કોસ્ટ કરવાના છે સાથે સાથે ઇસીજી ઇકો આંખની તપાસ દાંતની તપાસ એ તમામ હેલ્થ ચેકઅપ આજરોજ સ્વામીજીના સ્મૃતિદિન નિમિત્તે તેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે રાખવામાં આવેલ છે જેમાં આશરે ત્રણસો સાડી ત્રણસો જેટલા રજીસ્ટ્રેશન ઓલરેડી થઈ ચૂક્યા છે અને આ શારંભમાં મેડિકલ કેમ્પનો શુભારંભ કરવા માટે હરિધામ સોખડાથી પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીજી પૂજ્ય સ્વામીજી વાઘોડિયાના ધારાસભ્ય લોકલાડીલા ધર્મેન્દ્રસિંહજી વાઘેલા ડૉક્ટર મિતેશ શાહ ચીફ એડમિનિસ્ટ્રેટર સવિતા હોસ્પિટલ ડૉક્ટર મિતેશ શાહ આત્મીય લેબોરેટરી સંજયભાઈ મહેતા વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર અધ્યક્ષ તથા સૌ ડોક્ટરો અને મેડિકલ સ્ટાફ અને વડોદરા ભગતજી પ્રદેશના સત્સંગ મંડળના મુક્તો હાજર રહ્યા છે સૌનું અમે ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ સમીર કુમાર ઠક્કર